Navsari શહેર કોંગ્રેસ જિલ્લા કલેક્ટર ક્ષીપ્રા આગ્રેને શહેરના જર્જરિત રસ્તાઓ અંગે આવેદન અપાયું છે. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં નવસારી શહેર, વિજલપુર શહેર અને 12 ગામોનો સમાવેશ થાય છે. આ વિસ્તારમાં નેશનલ હાઈવે પણ આવી જાય છે. શહેરના મુખ્ય રસ્તાઓમાં ટાઉન પોલીસ ચોકીથી ટાટા સ્કૂલ, નવા બસ ડેપો, તીધરા, જકાતનાકા પ્રજાપતિ આશ્રમથી અંબિકા ચોક, યશફીન હોસ્પિટલથી કમેલા રોડ સહિતના રસ્તાઓનો સમાવેશ થાય છે. મોફાડ મોહલ્લો, કવાહાડ અને તરોટા બજારના રસ્તાઓ પણ ખરાબ હાલતમાં છે. ચોમાસા પહેલા મોટાભાગના રસ્તાઓનું રિકાર્પેટિંગ કરવામાં આવ્યું હતું, છતાં દર વર્ષે જેમ આ વર્ષે પણ ચોમાસામાં રસ્તાઓનું ધોવાણ થયું છે. ભૂતકાળમાં કોન્ટ્રાક્ટરોના કામની ગુણવત્તા સામે પ્રશ્નો ઉઠ્યા હતા. મહાનગરપાલિકાએ ચોમાસા દરમિયાન રસ્તાઓના રિપેરિંગ માટે મોટી રકમ ખર્ચી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની બિનઅસરકારક કામગીરીને કારણે આ રકમ વ્યર્થ ગઈ હોવાનું જણાય છે. કોંગ્રેસે માંગ કરી છે કે જર્જરિત રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટરો તથા અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે.
આજરોજ નવસારી વિજલપુર શહેર કોંગ્રેસ તરફથી એક આવેદનપત્ર નવસારી કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું હતું, જેની અંદર રોડ રસ્તા જે ખરાબ અને બિસ્માર હાલતમાં છે તે બાબતે એમની જોડે ચર્ચા કરવામાં આવી હતી. અને જે પ્રકારે નેશનલ હાઈવે પણ ખરાબ હાલતમાં છે, તો નેશનલ હાઈવેની પણ અમે લોકોએ એમને જાણ કરી છે. જેની અંદર અમે એમને જણાવ્યું હતું કે ભાઈ, જે પ્રકારે રસ્તા બની રહ્યા છે અને 5-6 મહિનામાં જ એ હાલત ખરાબ થઈ જાય છે, તો તેની અંદર તમારે જે કંઈ બી કોન્ટ્રાક્ટર છે એના ઉપર તાકીદે પગલાં ભરવા જોઈએ અને જે અધિકારીઓ આની અંદર જોડાયેલા છે અને તે લોકો પણ આની અંદર જે પૂરતું કામ સારી રીતે કરવું જોઈએ નથી કર્યું, તો એનું પણ તમારે તપાસ કરવી જોઈએ એવી માંગણી અમે કલેક્ટરશ્રી પાસેથી કરીએ.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.